તળાજા, દાઠા, અલંગ સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા બંગાળીઓની તપાસ શરૂ. પહેલગામમાં આતંકીઓએ નિર્દોષ પ્રવાસીઓને ગોળીઓ મારીને મોત નિપજાવ્યા બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી છે, જેના ભાગરૂપે તળાજા, અલંગ, દાઠા વિસ્તારમાં રહેતા બંગાળીઓના નિવાસસ્થાનો પર જઈને ઘરની બહારથી જ આધાર કાર્ડ ચેક કરવા સહિત ડોક્યુમેન્ટ ચકાસવામાં આવ્યા હતા. જેમાં તળાજામાં વર્ષો પહેલા સ્થાયી થયેલા ઘરેણાની કારીગર અહીં પોતાની મિલકત વસાવીને કરોડપતિ થયાનું પોલીસ સમક્ષ આવ્યું છે. અલંગ મરીન પોલીસ ઇન્સ્પેક્ટર અશ્વિન ખાટે જણાવ્યું હતું કે અલંગ સોસિયા વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન કરેલ સર્ચમાં બંગાળ કરતાંય ઝારખંડ, ઉત્તર પ્રદેશના વધુ રહીશો જોવા મળ્યા હતા. આશરે એકસો એંસી જેટલા લોકોને તપસ્યા તપાસ્યા હતા. દાંઠા police inspector C H મકવાણાએ જણાવ્યું હતું કે દાંઠા વિસ્તારમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ છે નહીં. અહીં ચાલતા મદ્રેસામાં પચાસેક વિદ્યાર્થીઓ રહે છે. આ તમામ ગુજરાતના હતા. તેવી જ રીતે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા અધિકારી દ્વારા પણ સ્ટાફને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવી હતી.